નમસ્કાર દોસ્તો, L4L5 slip ડિસ્કનું જો તમારું ઓપરેશન થયેલું હોય અને ફરીથી તે ઓપરેશન કરવાની જરૂરત પડે તો તેમાં શું ડિફરન્સ હોય છે? બે વસ્તુનો ફરક છે. સૌથી પહેલું કે તે ઓપરેશન જો તમારું 1-2 અઠવાડિયામાં જ ફરીથી કરવાની જરૂરત પડે તો તેમાં વધારે ડિફરન્સ નથી હોતો, કારણ કે જે પણ ચેકો મારેલો હોય છે ઓપરેશન વખતે તે ચેકો તે સેમ ઇન્સિઝનથી અમે અંદર જઈ શકીએ છીએ અને જે પણ ગાદીનો ટુકડો બહાર આવ્યો હોય કે બીજી કોઈ તકલીફ હોય તો તે અમે દૂર કરી શકીએ છીએ. પરંતુ જો ઓપરેશનને 3-4 મહિના કે ઘણા બધા વર્ષ જતા રહેલા હોય તો ત્યાંની જે પણ ટિશ્યુ છે અંદર બધું જ ફ્યુઝ થઈ ગયેલું હોય છે, મતલબ એકબીજાની સાથે ચોંટી ગયેલું હોય છે, ફાઇબ્રોસિસ થઈ ગયેલું હોય છે. તેથી નસને ડેમેજ ન થાય તેનું ધ્યાન રાખીને અમારે તે જગ્યાએ થોડો ઘણો હાડકાનો ટુકડો કાઢવો પડે છે અને ત્યારબાદ તે સ્લીપ ડિસ્કનું ઓપરેશન કરી શકાય છે. તો જો ઓપરેશન 3-6 મહિના પછી ફરીથી થતું હોય તો તેમાં અમારે સ્ક્રૂ નાખીને તેને સ્ટેબલ કરવાની જરૂરત પડી શકે છે, કારણ કે એક વખત થોડો ટાઈમ જતો રહ્યો, બધું જ અંદર ચોંટી ગયેલું છે, તો તે વખતે અમારે હાડકાનો ટુકડો કાઢવાની જરૂરત પડી શકે છે અને સ્ક્રૂ નાખીને અમારે તેને સ્ટેબલ કરવું પડે છે. કારણ કે જો હાડકું અમે રિમૂવ કર્યું હોય, બોન રિમૂવ કરેલું હોય અને સ્ક્રૂ ન નાખવામાં આવે તો તમને પછી ફરીથી કમરનો દુખાવો થઈ શકે છે. તેથી તેને અવોઇડ કરવા માટે અમારે સ્ક્રૂ નાખવા પડે છે. ધન્યવાદ.